આ ડોશીની રોજની કંકા તાણી કોક વસ્તુ તૂટી નહીં, લેતા આવજો લેતા આવજો, બીજું કોઈ આવડતું જ નહીં. મારી બેટી બોલ બોલ આખો દાડી.
એટલે એકલા હું ગુણ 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 કરતા જો તો તમે તો ચમ?
એટલે આમ તો બા શું કહું, ઘરમાં સહેજ વસ્તુ તૂટે ને એટલે ફટ લડકી લેતા આવજો, થોડું એ પેલી રાખતી નહીં.
હા, એટલે પણ તૂટે વસ્તુ તો લાવવી પડે. અને હું ડોશી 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 કોક કરતા જતા હતા.
કાલે કોમ કરતી હતી ડોશી, તે પ્લાસ્ટિકનું વેલણ હતું, તે ભોય પડ્યું કે તે તૂટી ગયું.
હા હા હા
આ તે કે નવું લેતા આવો.
હા,
અરે એક દાડો સૌથી બાજરીના રોટલા કર્યા તો થતું છે.
હવે તમારી ડોશી છે જ એવું, કોઈ બી વસ્તુ લાવે ને તો બાજી જ નાખે છે. એક પેલા ડોશીને ઘરમાં પણ બરોબર ની ધીબેડી નાખો, ખબર પડી જાય.
એવું જ કરવું પડશે, એક દાડો ધીબેડી જ નાખવી પડશે, પણ યાર ના ધીબેડાય કે.
તે શું થયું પણ તે એમ કરો કે તમારે વસ્તુ જોઈતી હોય તો હું લઈ આલું.
હા
ઉભા રહો બકુબા હો. અને ચો આઈડિયા એટલા તો ઉભા રહો, થોડી વાત કરવી છે, વાઈન વાત પટાવા દે મને.
હાટલાડે જાઉં છું. હા બોલો.
ડોશીને વેલણ તૂટી ગયું હોય અને કોઈ બી વસ્તુ લેવી તો આપણે ઓળખાણ છે અટલાણે એક હમણાં નવો માટ બન્યો ને આપણો ભાઈબંધ છે.
હા, તમારું ઓળખાણ છે? એટલે આ તો હેડો તાણ હંગા હેડો કે
હંગાત તો હાલ જાવ છે.
તો હાલ જ જાતા હે કે યાર કંકા કાકા કરે છે, બીજી વસ્તુ ઘણી બધી લાવવાની બાકી છે.
તમારે તો બધું એ વાત હાશી, પણ ડોશી છે ને એ માથા કૂટવાળી છે. તે કોક પાછું વેલણ અમે લઈ આવશે અને કોક દાડો સોડશે તો નોમ અમારું આવશે પાછું.
હું ઉભા રહેજો, વાત કો. એ ઉભા રહેજો. હું કીધું તમે કોક ના કીધું કોક માટ માટ કોક ના કીધું માટ માટ.
હા, અમાર ભાઈબંધ એક છે ને અટલાણા વિમલભાઈ કરીને, એને નવો માટ ખોલ્યો છે.
હા હા, નવો માટ કર્યો છે તો હું હરિયાળી લઈને જઉં હટલાણે.
ઓવે વરિયાળી લઈ રહ્યો છો?
હા, એમને પૈસા આવે ને બધા એ મોટ લાવવું છે,
બધી વસ્તુ લેવી છે?
બધી વસ્તુ લાવી દેવી છે.
અલ્યા વસ્તુ કેટલી સારી સુંદર અને પાછી સસ્તી સસ્તી વસ્તુ મળે છે.
કેટલી ઉભા રહેજો,
બોલો,
કેટલી મળે છે?
જો કોઈ બી ડોશીને ચોળવા તપેલું જોઈતું હોય તો મળે છે, વેલણ જોઈતું તો મળે છે, પછી રોટલા વણવા ઓરસ છો વેલણ, કોઈ બી વસ્તુ ઘર વખરીની બધી મળે છે.
અને પેલું પેલું છે આપણું ઓકડા વાળું આવે
હો હા, એ છે.
હોડશી
હા, એ છે ઓળખી.
હોટસી. હા હોટસી.
અને એ પાછું કેટલા રૂપિયામાં ખબર છે?
કારણ હા કેટલા રૂપિયા?
બજારમાં જાય ને તો બસો અઢીસો રૂપિયા લે છે. અને આ મારા ભાઈબંધ વિમલભાઈ છે ને, એ નવો માટ ખોલે કેટલા માલિશ ખબર છે?
હા પાંચસો રૂપિયા.
પાંચસો ને મૂર્ખા, ખાલી નવ્વાણું રૂપિયા, નવ્વાણું રૂપિયા સસ્તું.
તો ના હોય આટલું સસ્તું?
આટલું સસ્તું?
અલ્યા મારા હોભળીને મારા કોને ઢાક ઉગડી ગયા. બે હટજો હડો.
હા, પણ હેડો આ ભાઈને લેવાનું છે
એ મારે અમે ડોશી ખાસું મંગાઈ મંગાઈ કરે, બધું નવાણું લાવી જ
એવું છે
નવ્વાણું મો.
એમને હું કહું ખબર છે, અલ્યા આવી સસ્તી ઓફર નહીં મળે.
દેવું છે. હા સાચી વાત છે.
અને આ બધું લાવી દેવાનું, એક રોજની ઝંઝટ ઝંઝટ જતી રે.
ઝંઝટ મટી જાય કે તે
આ તને હું એ કહું, આને લેડો આપણે હવે જીતુ બાકી જ જવું છે. તમે વરિયાળ લઈ જાઓ તો હું ગમો હું મોશો માર્યો, પણ આપણે એકલા નહીં જાવ.
આ એક કામ કરીએ, બધા આપણે હંગાટ લઈ જાય.
બાથીની લઈ જાય ને પેલો ઊંટ ચોય રખડતો એની પકડી લાવે.
અલ્યા એની ઊન તો આ હું તો હારું હોભળીને શક્કર ખાઈ જાય.
હા, અને એ એ તો પાછો એક નંબરનો ઓલો ચીકણો છે, એ કે નવ્વાણું નો અભળ છે ને તો આખો માટ ઉપાડશે એમ કરશે પાછો.
હા હા, ચીકણો છે. અલ્યા માટ નહીં, એ માટ આખો માથે કરીને લાવશે રો.
હા, તો આપણે એકલે ને જાવ લ્યો હડો તાન.
લેડો.
આ લઈ રહ્યો કટ્ટુ વરિયાળીનો, નકર પછી હાલ તો ભાવ છે પાછો.
મુઘા ભાવ, અલ્યા આ તો સાત હજાર ભાવની વરિયાળી છે.
મુઘા ભાવની છે પાઈ.
તો વય હેડો કે પણ ઈ તો હેડ્યા પેલા ઘેરથી પાછા.
લેડો.
જોઈ જોશ કાકા, સાહેબ આટલાને જ આવું છે આપણે.
અલે અમે હેતરમાં જાઉં છું. અલે હાટા હું માલ કાઢ્યો મિલતી સાલ હવે.
આ આ ચપ્પલ તૂટી જાય છે, આ બૂટ પહેરી પહેરી કંટાળ્યો છે હવે.
અલે હું પૂછું તને, હાલ બૂટને મોંઘવારી હજાર હજાર પંદર પંદર રૂપિયા બૂટ ના લીધી લે.
હા
હું પૂછું બૂટ તું રવા દે.
હા,
અલે પંદરસો બે હજાર રૂપિયા લીધી જાય.
લઈ આલો કે હવે અમે આયા તૂટી જવાય છે આજે.
હા ભાઈ, વરિયાળી પાકી એટલે તમારા ખર્ચા ચાલુ, પણ આ વરિયાળી જે પાકે તો તમારા ખર્ચામાં જ કાઢવાની મારે તો.
માતા આબુ છેડો તમે આટલાને હેડજો.
અલ્યા શમલા, હું છે છોકરા મોહા કરો છો?
આવો આમ તો આવો બધા જણા.
ચંબા તો લડો છો. હા, આયા શું કરો?
અરે હું બસ શાંતિ ભાઈ, આવો જીતભા.
હા,
અલ્યા તમે હું છોકરા જેવા છો છો?
અરે આપણે બૂટ લેવાનું કે છે પંદરસો બે હજાર બૂટ નથી લાવવા. હવે વરિયાળી પાછી નહીં, કોના ખર્ચા ચાલુ થઈ ગયા પાછા.
અલ્યા વાત કુ, અરે પંદરસો બે હજાર સો કે કરતા પેલા નવો નવો લઈ જાય હેડો કે હું આમાં કાવ
હા હા, એમ જ કે એ દસ બાર તેમાં હાથ એ તું ઉભો રે.
એ છોકરા તું કમાતો થાય છે, માં કૂતરા પડી જાય
જો છોકરો હવે જો તમે સમજાવો.
જો એક મિનિટ ઉભો રે. છોકરાને ફાયદો છે અને તમને ફાયદો છે.
ફાયદો થયો તો હોજી જ હું તો.
હોભળો કી આપણે વમતુભાઈ એક નવો એક નવો માટ લઈને આવ્યા છે અને કોઈ બી વસ્તુ નવ્વાણું મળે છે.
એટલે માટલું લઈને આવ્યો
એટલે આ માટલું
હું કહેતો મારા ભાઈબંધ છે, મારા ભાઈબંધ છે ને એને નવો માટ ખોલ્યો છે.
સ્કીમ આવી છે, સ્કીમ.
માટ ખુલ્યો છે.
એકી તો છોકરો અભળે ના અને કોઈ બી વસ્તુ લ્યો તો ખાલી નવ્વાણું રૂપિયા.
નવ્વાણું.
અને માર સેવા આવ્યો
અલ્યા
માટકી ઘર વખરીની પછી કોઈ બી વસ્તુ એમાં બધી મળે.
ઘર નંબર બધું મળે,
અલ્યા
ઘર ના મળે, ઘરની વસ્તુ મળી.
તાણી વસ્તુ મળે, બધું એવું મળે.
ફોર્ચી છે, વેલણ છે, ઓરોશો છે, એને
હા હા,
એ કાકા,
વાટકાથી બધું.
લુગડા સી
આ તૂટી ગયું છે, આપણે લાવવું પડશે.
અલ્યા શાંતિ.
અરે મેલકી તું શું મને બતાવ્યું છે હાલ સાઈડ પર હેડી નહીં બુટ.
ડોશી સોડી તો તૂટી ગયું.
અરે બતાવે હું ઠકણા વગરનું કામ કરશે ભાઈ.
એ કે હું એમ કહું છું કોઈ બી વસ્તુ અમે ત્રણ જણા જાય છે લેવા અને હાલ પાછો હારા મારું છે જે
હા, અને તમે હાડો.
એટલે
પેલા વહેલા એવું થઈ ગયો તો પાછું
હા
મને તો ફાયદો છે ચૌદસો રૂપિયા હેડજો તમે તાર ફટાફટ હેડજો ભાઈ.
લ્યો હાલો.
આ છોકરા લ્યો.
હું કહેતો નતો, હું નતો કહેતો, હું કહું છું ઊંટની ખબર પડશે પેલો હેડજે
હા હા સમજુ હા હા હા, વાત સાચી તમારી કે. અને આ તો એટલું ગોચી જ રહ્યા છે પા.
ગોચી જ રહ્યા છે, પણ વસ્તુ બકવા હારી જ પાછી.
હેડો. હારી હારી.
હું તો જોઈને આવ્યો.
હા હા,
વસ્તુ બાર મહિના સારે એટલે ઘણું થઈ ગયું ભાઈ.
હોય કેવું શું ખબર છે કે હાપે મરી જાય આ લાકડી ના તૂટે, એવું શું છે?
હા, પણ સારું છે કે નકર હમણાં બે હજારમાં હમણાં
સારું છે આમ તો ખોટા ખણે જ હોય.
અરે હું
ઓહો, તૈયાર થઈ ગયો છો બધા તમે?
અલ્યા પેલો ભૂંડ રખડે.
હાડા શું છે
હા,
ભૂલેલા ખરે ગામમાં જીતવા આ કોઈ કોમ
અલ્યા હેડો કે
શું
મળે છે.
હટલાણે
તૈયાર થઈ ગયો તમે પણ?
હા,
હટલાણે જાય હટલાણે
હટલાણે જાય છે
એટલે પણ હું લેવા હું
પણ કો તો ખરી એને. હા,
અલ્યા હો
લેવા
ડોશી તમને મેલે રહ્યું
અમારથી હટલાણામાં હોમતુભાઈ એક માટ જોઈને આવ્યા છે જે કોઈ બી વસ્તુ લ્યો, કોઈ બી, હા મફત.
મફત લે હાડો તારે આબુ મારે તાર મફત તો આબુ છે.
અલ્યા મફત, અલ્યા હોફર કે વાત કે ખાલી નવ્વાણું રૂપિયામાં.
આલુ કે તો કોણ નહીં.
હારું હેડો તાર લેવા
હારું એ કે ડોશી તમને રોજ મેલે ને એ મળે છે યાણ લેવું છે
હારું કહો તો નહીં
અલ્યા
ને, પણ એ રહ્યું છે ને થોડું ફોરું આપજો, વાગે નહીં.
ઓવે લેવું છે
આ પેલું વાહમ ચડી એ મળે છે.
હા, એ રહ્યું કહું છું, લેવું છે.
હા
કે તમારે હું વગરવા લેવું છે?
અલ્યા હેડો કે તમે
અલ્યા ભાઈ કહે છે
વાત કરો છો.
મોરે છો કે
લડો પૈસા જ છે કે પાછા?
બસ બા.
પૈસા પૈસા તો સી સી
હા, નકર એ પૈસા અમે નહીં આલે પાછા.
અલ્યા હું હરિયાળી કટ્ટું લઈને આવ્યો, આખો હડો ની બેઠા હા તો હજાર મોકલી એમની.
હા, બકુબા લઈને આયા છે તો વજન કટુ ગાડી આવી જઈશ આપણે.
સારું કહેવાય.
એટલે હેડો ગાડી આવીને ઊભી છે તો.
ગાડી નહીં નાહી જાય.
ગાડીઓ નહીં આવી જાય. તાણ
ભાડું લેવા તો ઉભું રાખશે.
તાણ અલ્યા પણ હું લડો તો
અલ્યા બે હવા દો, પછી જાઓ, બે હવા દો.
કાકા મોટા તમે તો
બે હવા દો, ઉતારો.
બે ઉતર બે
અલ્યા અલ્યા પણ મને ચેડા, અલ્યા મોસું ફાવે છે.
અલ્યા વભરકી આ ઊંટની આગળ બેહવાડે, પાછળ તો નહીં હમાય.
હા
અલ્યા ઊંટની વાત નહીં કરતા, પણ મને પાછળ ઓછું ફાવે છે.
ઓ પાછળ બાપાની ગાડી હે, પાછળ નહીં ફાવતું હોય.
ઓછું એ ઓછું પાછું ઘેર રહો.
અલ્યા ડોક્ટર પાડશે હમણે.
એ એ ભાડાની ગાડી વાટમાં રાખશો.
તમે
તારા
અરે હરખા બેસજો.
હો આવી ગયા.
છોકરા
ગાડીમાં અટકી ગયા.
પકડાઈ ગયા.
આકડાઈ ગયા
બેઠા બેઠા આકડાઈ ગયા તમે.
આમ તો ચાલુ છે.
ઉપર જવાનું છોડો.
ઓધર
હા ઉપર
આવ્યો માર
ઓવા આર્યો માં
ચાલો તાર છોકરા તું જોડે કે
વી માર દસ રૂપિયા આ જોઈને ચડજે પાહા અને વચ્ચે ના બેઠો.
હા
તમારે તમે જો પેલા તમારે તો નહીં વાંધો નહીં.
ન્યા તો તમે હેડો, તમે બરોબર જ છો.
કાકા હેરાન વેટાઈ ગયા પાછા.
એ તો હેડો જેવા થઈ ગયા.
આ બાજુ છે, આ બાજુ આવો.
હાય,
હા તો પછી બધા જવાનું છે.
આ રહ્યું લે, હોય હોય.
આ હોય છે ભાઈ ના એ
લેવો
વિમલભાઈ આવી ગયા.
આવો
જો અમાર ભાઈ આશી કાલ તમને કીધું હતું ને દસુભા, આપણા ભાઈબંધ માટ છે આર્યો.
આવો. હા તે સારું છે ને તે
હાડો હવે માર મોઢું જોઈને હું ભર્યા માટ જોવા આયા છો, મન જોવા નહીં આયા.
આપણે
હેડો.
તમે આમ જો, અરે અમે આમ જો, આમ જાય.
કાકા હોય હેડો, બધા જોઈએ હેડો.
અરે બધા જઈ નહીં જવું લ્યા.
અલ્યા ભાઈ વસ્તુ જોવા મને જોવા નથી આયા તમે.
હા કે છોકરા જેને ઉતારો
જો આ તો ઊંટના ગોળ ફળે છે આખા માટમાં.
આપણે આગળ આવી જા.
ચેડે રાખો વાહન તો ચેડે,
અલ્યા પણ એ ઊંટ જ છે.
અલ્યા ઓય વાતે બોલ.
વાહન તો ચેડે રાખશો ને એટલું સારું જ
આપણે
તો ના બોલવાનું
પાછું.
તારે તારા બૂટ લેવાના છે કે આપણે
હોય, શું કરે છે?
બૂટ લેવાના છે આપણે.
લે
અલ્યા આ કાકા શું કરે છે?
અલ્યા બાટલા પાણીના હારા છે.
ઓહો આગેવાન જોવો કે આગેવાન
તમે તો ઓલે મોર આવી ગયા.
આવો હમતુબા.
અલ્યા હું પૂછવું તો
પણ કહેવા તો રવાય.
અલ્યા હું કીધું આજે આવ્યો તો ઘરે લઈને અને પછી કીધું તમને વાત કરું ઘેર.
ના ના સારું કહેવા તન તો લ્યો, મને આંખે નોખા કાઢી નાખો.
આ નવ્વાણું માં કોઈ પણ આઈટમ લ્યો.
દસુભા જો હું નતો કહેતો ઘેર
બાટલો સારો છે.
હા વસ્તુ સારી છે ભાઈ.
આ બધી બધી નવ્વાણું
વસ્તુ સારી છે ભાઈ. નવ્વાણું માં કીધું ખબર છે તમને? અને બીજા લેવા જો અઢીસો રૂપિયા લે હે.
વાત સાચી છે. અઢીસો રૂપિયા લેવાના.
એ હાથે માવજે કદાચ
હા
કાકા આપણે
થઈ અલ્યા હોભળો કે અલ્યા હોભળો
જે ઉઠાવો ઉઠાવો.
આ બંદૂક
દસ ઉભા કદાચ થઈ મને ભાતે કદાચ ડોશી સોડીને કદાચ રાતનું ઉડવાનું થાય ને તો બધી હાથમાં લઈ ઉડવું ઉડતે ફાવે.
હા
હા લઈ લે બધી.
એટલે એને લઈ આલો ના હોય તો
હવે આપણે બધું લેવા છે, આગેવાનને જે લેવું એ લે.
કે અમે તો આ જો બાટલા લીધા પાણીના, હવે ઉનાળો આવે છે બરોબર.
આગળ આપણે
કહેવા તો રહ્યા નહીં.
એક નહીં બે લઈ જો.
અરે ખાસા લઈ જવા, ચાર પોટ લઈ જવા છે.
હા વાંધો નહીં.
આગેવાન કહેવા જ રહેવાય.
હવે ડોયા
અલ્યા ભાઈ હું આવીને હવે કહેવાનો જ હતો ઘેરે.
હવે ડોયા આગળ ઉભા રહ્યા વગર અમને લેવા દો.
ઓમ સાઈડમાં રહો.
હા લ્યો લ્યો તમે તાર લ્યો.
બકુબા થઈ ગયા પેલા.
હા બોલો.
આ જો
અલ્યા હેડો કે
અલા એ છોકરા હેડકી તું એ ચડે આફરે મારે આગળ ગોળો થઈ ગયો હું
બૂટ તારે લેવાના છે.
તમે બૂટે લઈ આવતા નહીં, કોઈ જોતા જ નહીં.
પણ ચેડે તું ચેડે રહી ગયો છે ને.
દસુભા આ સંપલ છે ઓમાંથી તમે ગમે ગમે લેહો ને
હા
હવે ગમે લેવો ને તો ખાલી આ કિંમત કેટલી ખબર છે?
ઓભળો ભાઈ હમતુભા,
શું છે?
ઓભળો મારી વાત, પાછા બધા ભેગા થઈને લેજો.
અરે ભાઈ ભેગા થઈને જ લેવા આવ્યા, કોઈ અલગ અલગ લેવા નહીં આવ્યા કે?
ઓય હા એમ ભાઈ મને ના કહેતા ભાઈ, હું આવીને કહેવાનો જ હતો પાછો.
તમે આગેવાન એકલા એટલે કોઈ બધા ભેગા જ લેવાના છે. અમે
ના ના, બધા ભેગા જ લેજો, હું આવું છું પાછો.
તારે જે લેવું લઈ લે.
દસુભા પ્રોબ્લેમ મારી વાત પેલા આ સંપલ ગણો કે આ મોજડી ગણો કે આ બધું ગણો ને, ખાલી એક જ કિંમત છે.
હા, કર્યા આગળ
કેટલી ખબર છે? ખાલી નવ્વાણું રૂપિયા.
સારું કહેવાય,
અને તમને કોઈ બી ગમે સમજો ખરું કે?
તો બી વસ્તુ લેવાય.
સાચી વાત છે.
હા, અને જો સંપલ જો ખાલી તમે ખાલી ક્વોલિટી જો યા, આ જો આ વસ્તુ એક એક નંબર વસ્તુ છે.
વસ્તુ સારી છે.
આ આ સેન્ડલ જુઓ, પછી આ જેના છોકરાને, પછી એકદમ જેનું છોકરું હોય ને તો એના માટે જો સંપલ જો.
ના, વસ્તુ સારી છે, રેડી છે.
અને બીજું હું તમને બતાવું, કોમ તો આપણે આપણે બતાવીએ.
દસુભા, આપણા ભાઈબંધનો આર્યો શોરૂમ છે.
હા, અને જો આ ટી શર્ટો ગણો કે જબ્બા ગણો,
લેવી છે અને ટી શર્ટ લેવી છે?
લઈ લે તારે છોકરા.
કાળિયાને લઈ રહ્યો ટી શર્ટ.
આ જો
અરે હોમતુભા
હવે પણ લઈ.
હા,
લઈ રાખ ને.
અલ્યા આર્યા જે આગેવાન આમ કરે છે.
જોવો છે.
અરે હું તો ખુશ થઈ ગયો છું, આ બધું લાયા છે કે જાણે
તમે શું ખુશ છે? પણ અમે હોય બતાવો છો.
હું એ ખુશ થઈ ગયો.
એમ કે.
હા,
હા હા,
આ ઊંટ તો પહેલી વાર આવ્યો છે, બતાડું છે.
આ પહેલી વાર આ પહેલી વાર મોલમાં આવ્યો જ છે હું તો.
કદી ભાળી જ નહીં હોય ને.
અલ્યા જિંદગીમાં નહીં પાડ્યું કદી.
હા એટલે એટલે વાત સાચી છે.
અને હમતુભા, હું કહું છું, આ શું છે?
હા, આ રહ્યું, આ કાળું કાળું તાચી રહ્યું એટલે અમારા ભાઈબંધ નહીં વિમલભાઈ, એની ત્રીજી વોચ છે.
હા હા, ચાચી રે. ઓય, એવું છે એમ?
ત્રીજી વાત છે આરી
બે વોચ એની પાસે છે ને ત્રીજી વોચ છે હરી.
કોઈ લગાઈ છે
હા, એ વાત સાચી છે.
ઈરા એ બેઠા બેઠા તમે હોય શું કરો છો? એ ત્રીજી વોચમાં દેખાય એને બેઠા બેઠા.
હા સમજ્યા.
હા, એ વાત સાચી છે. હું આ શું સાચી તારું
હા, એ તો તાજી રે ત્રીજી વોચ કહેવાય એની.
એ તમે એને નજરમાં છો
હા,
એ નજરમાં છે.
એમ સમજ્યા? હા હા, લ્યો બતાવજો.
હા, તો બરોબર છે.
આ ડબ્બા જુઓ, આ ડબ્બા લ્યો, પછી જેના ડબ્બા લ્યો, આખો સેટ લ્યો ને ખાલી નવ્વાણું રૂપિયા. પછી જુઓ બીજું બતાવો, આ જો આ લેડીઝ સંપલ.
એ તો બરોબર છે, પણ નવ રૂપિયા નવ્વાણું બધું આવી ગયું.
હા, બધું નવ્વાણું તમે આ ડબ્બો આ જુઓ ખાલી, આ આ ડબ્બો મજબૂત જુઓ, કેટલો મજબૂત છે.
હવે દસુબાન વતાડ્યા વગર તારા ડોશિયારું લઈ રાખો, અમે તારે ચો ઠકાણું
અલ્યા મારા ડોશી યાર તો મોટું લેવું છે જ્યોતિષ કી.
આ ચો જેનું પડે તો લઈ રાખ, મોટું જ છે.
અલ્યા પણ આવું તો પણ ના ચાલે, એક આ લેવું છે.
એ આમ તો બા એ બધું પડતી મેલો.
હા હા,
અરે હોભળો, કોઈ ભારે તપેલી બીજી લેતા નહીં, ના આમ ખાધામાં તૂટી જાવ પાછા.
એ તો ભાઈ જેવી જેવી વસ્તુ
એ
અલ્યા
ગમશે એવી લેહી.
હા એમ.
એ આમ તો બા,
બાચીબા, આ કળ્યો હારી હારી છો, આપણે લઈ જવી પડશે ભાઈ.
હા, કળાઈ હારી છે. આપણે સુટ્ટી છોડે તો કહો વાંધો ના આવે, લાગે તોય
ઓલું ફોડી નાખી લે. તો જો તો ખરા, તો વજન જો, ખાલી વજન જો, કેટલી મસ્ત મસ્ત છે.
વજન તો સાચી વાત છે.
આજુ લઈ જો ભાતીબાને, એને ડોશી સોડીને તો ઓમ ઓમ મજબૂત રે.
લેવા દયા છે તને.
બોડું ફોડી નાખે આ તો, વજન જો આનો.
એ કીધું એ મારે વાત સાંભળો કી, પણ આ મોલ કેટલો મસ્ત નહીં?
આ બધી આઈટમ બધી છે.
બધી આઈટમ આ બધી ગણો, આ ટિફિન, આ જગ ગણો તોય નહીં, આ આ ડબ્બો ગણો તોય નહીં.
ને આપણે વસ્તુ મળી છે ભાઈ.
શું લેવાનું છે?
આપણે તો ડોશી માટે વેલણ લેવા આવ્યા હતા.
મારે તો આરો ઝારો લેવો છે આ ગોટા માટે.
અમે તો આજે લેવા તપેલ ભાઈ છૂટું વાગે તો
એ બરોબર છે.
એ દસુબા આમાં આવો કે અરે તમે શું ફરો છો? આ તમે આઈટમ જોતા નહીં યાર.
દસુભા
જો ખાલી
વેલાની હારી લીધું ખો બૈરામ પણ ભાગે ના આવી, ભાગે લેવી હતી કે
હોમ તુબા.
ના આખો દાડો ડોશી પડતી જાય તો ભાઈ જાય છે કે એટલે
અલ્યા હા પકડજો. આ બરોબર લીધું છે પાછી. પેલું ઘેર તું રોજ ખોજ એના કરતા આયુ ફોરું છે.
હા,
આયુ વાહ પડે
આ વાત છે નહીં.
વાગે ના કે
વાગે ના કે આયુ લઈ રે તું.
આર્યું લેવું છે,
હા, અને વાગે ના બરોબર નું
લે
આર્યું લેવું છે તાન.
ઈરું લઈ રે.
તમ દસભા તમે ના બોલ્યા?
લે પકડ ભાઈ, મારે કોઈ લેવું નહીં.
વેલણ ભાજી ગયું છે આ હું નતો કહેતો.
આ લીધું ને
આ સારું મજબૂત છે, લઈ રે વેલણ.
અલ્યા મારે પેલું ઓકડું લેવું, ઓકડું શું છે?
ઈરું પાછળ હે જો
અલ્યા ઓકડો કહું તો હું શાનો એ. આ રહ્યો, આ રહ્યો, જડ્યો, ઓકડો
તો ગોતો તા
દસુભા
જડ્યો.
હા,
ઈ
અલ્યા જડ્યો ઓકડો. હા, આ ઓકડો કહેતો તો.
ચિયો
ના મૂર્ખા તો મોકળો ના કહેવાય,
હોડસી કહેવાય.
અલ્યા હોર
કહેવાય.
અલ્યા મારે તો પેલો ઓકડો ઓકડો યાદ આવે છે.
આ લે તો ઈ મેકી દે.
આ એક દાડો ડોશી છોડે તો કે કે તૂટી જ બે કટકા થઈ ગયા.
હા તો તું કોઈ દાવનો જ છે એટલે મેકી દે.
અલ્યા કદી જોયો હોય તાણે કે ઓકડો જ કે હોટસી છે.
ઓવે ઈ વાત આશી છે, પણ હું શું કહું છું,
હા
એ દસુબા, એ એ એ હોબળો હોબળો કી નવ્વાણું રૂપિયા હોનાની ચમચી લાવ્યો હું.
નવ્વાણું રૂપિયામાં બધી વસ્તુ કેટલી મસ્ત છે વસ્તુ હારી બધી. હા ચો છે અલે બકા
આજે નવ્વાણું રૂપિયા હોનાની હોનાની ચમચી સારું છે.
ઓમ તો સારું છે. આરી લઈને ઓવની વાળા વેચીને આવશે રા.
એ નહીં, આપણે છે આ આ ઘેર કોઈક મહેમાન આવે ને તો એને ચમચી કરીને ખાવા આલવાનું.
હા
કાર તો આ કેટલા ઊંચા છે ઓમ લાગતા.
આ તો ઓમ બેહવાનું કે હોના ચમચીમાં આલ્યું.
હા, હોનાની ચમચી માં આલ્યું.
આ યાર મૂર્ખા ના ભેજા સોના માનો આયા જોવાના હોના ચમચી લઈ ગોડા એ મહેમાનો. પરિંદા હું એ કહું છું કે આવડો આવડો મોટો મોલ અને બધી વસ્તુ નવ્વાણુંમાં, પણ જોવો જ ખરે આ જે માર્કેટમાં બસો અઢીસોમાં મળી એની વો ખાલી નવ્વાણું મળી, સારું જ કહેવાય કે.
હા હા, તે સારું જ છે ને, સારું જ કહેવાય ને.
અરે હું લાયો
આ બેટ છે નવ્વાણું રૂપિયો લેવું છે ને.
આ લઈ રે છોકરા, સારું છે.
અમે તપેલ લીધું ભાઈ, અમારે તપેલ લેવું પડે, કોરું છે.
હા
તારે તો રોજ ડોશીને તપેલા જ ખાવાના છે.
દસુભા આપણે બે જોવો હડો કોક આગળ.
લે હાલો ત્યાં ભાઈ.
આ તો ખાલી ઓમ ખાલી આ તો ગોડા થઈ ગયા છે આખા.
જો હમતુબા, એ હમતુબા, આ જોવો કાંઈ હેલિકોપ્ટર જેવું મળે છો તો
એ હા ભાઈ, ઓહો આરી લેવા જો અટાણામાં હમણાં માર્કેટમાં બીજે.
અરે મારે છોકરા છોકરાને લેવા છે રમેકડા.
આપણે અંબાજી જાય છે
મારે
હા
તો હવે અઢીસો ત્રણસો રૂપિયા લીધી
પંતુભા તમે લઈને આવો, હું ત્યાં નાકામ રહ્યો શેઠ શેઠ પાસે.
હા ના કમ રહો છો? હા જો અમે આયા લઈને હડો.
હા
આર્યો બીજે લેવા જાય ને તો બસો અઢીસો રૂપિયા લઈ રહી,
અને હારા નવ્વાણું રૂપિયામાં સારું જ કહેવાય તાર.
ખાલી નવ્વાણુંમાં.
વસ્તુ સારી છે.
પકડો
જો આ ટેમ્પો જુઓ,
લ્યો. આર્યો હું અંબાજી ગયો તો કે હળા ત્રણસો ની નેસા ઉતરતા નતા એ તો પાછા.
એક રૂપિયો ઓછો ના કર્યો હમતુબા.
અને પાછા કેવું કી ખબર છે કે લેવું તો લ્યો, નક રવા દો કી,
હા, વાત સાચી છે.
હા, મારા છોકરા બદલે
નકર આ વસી ના લઈ જાય અને ઓળખી તો આપણા પાછા.
ના ના, વસ્તુ સારી છે પણ એમ. હા, ઓળખીતા.
મારે હેલિકોપ્ટર લેવું ભાઈ,
હા, લઈ લે લઈ લે તું મત તું.
હા બાતીએ બરોબર લીધું છું કે જે માર ખાય એવી વસ્તુ લીધી
હેલિકોપ્ટર લેવું છે.
લે હટજે ભાઈ, હટજે હટજે, મોડું થાય છે, મોડું થાય છે.
છે.
હેલિકોપ્ટર લીધું.
એટલે હું મોડો થાય એને વસ્તુઓ લેવાની બાકી છે.
એટલે આ મૂર્ખા હું લીધું છે જુઓ કે.
એ ઓમાક લ્યા, લે પકડો કી.
ઓ લાવ.
આ જો, આ છોકરા માટે, મારા છોકરા છોકરાને પછી આ મારા ડોશી માટે પોતું કરવાનું, એના વોકોરા થવું પડે.
હા
ઓમ ઊભું પોતું મારે, ઓમ ઓમ પકડો.
બરોબર બરોબર. હા
પછી આ આ મારા પોતા માટે, એટલે છોકરાના છોકરા માટે.
છોકરા, હા સમજી ગયો.
આ પછી અમારે ગેસ લાવ્યા છે હમણે, એના માટે આ તવી.
હા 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 પેલી વાત પેલી કોતરા દાડે તવીઓ ફૂટી જાય છે ને,
હા, બરોબર છે.
અલ્યા આ તવી શેમ લાવી ખબર છે?
આર્યું ફૂટે નહીં.
આ પેલી ડોશી રોજ ભોડામાં તવી છોડે છે, એના કરતી માટીની ફૂટી જાય છે.
હા
અને આ તવી હોય ને તો ફૂટે જાય, વાગે ના.
બરોબર છે, આ રીત રાખ્યું સર.
સારી છે ને?
હા
બૈરો વાકો થાય પણ હારી વાકું ના થાય.
અને અને એક તો હાર્યું લઈ જાવ, અથોડું લઈ જવું છે.
આર્યું આખું નહીં થાય.
અથોડું આવીને દોધ અંબાઈ નાખવાથી એક કજી બોલે જ ના.
હું વાત કરે છે આર્યો?
ટપકું પડતી નહીં એની
અલ્યા એમ નહીં કહેતો,
હા
વાતમાં તો.
અલ્યા એમ કહું છું કે ડોશીની અથોડું ખવરે અને દોધ અંબાઈ નાખવાથી એ દોધ કાઢે જ ના.
અંબાઈ નાખવા છે તને, અંબાઈ નાખશે એકી કોના કરીને.
અલ્યા મન તો હું અપાવે,
લે પકડે બધું વસ્તુ લઈ, મારે જે લેવાની છે વસ્તુ બધી.
આ બધું મેં લીધું છે અને હજુ લેવાનું છે
હા હા, લઈ લે, પકડ.
એ કાકા, આપણે ફોટો લઈ લ્યો કે
ખાલી નવ્વાણું રૂપિયામાં.
હા
આ ફોટો લેવાનો છે.
એ આ પકડા છે, આ બીજી વસ્તુ બાકી.
વરિયાળીના પૈસા બધા છે.
અલ્યા અલ્યા અરે હું કરે છે? અલ્યા દસમા, અરે હું કરે છે?
ઓહો નવ્વાણું માં ઓહો દસમાં નવ્વાણું માં તો કે
આ જો નવ્વાણું માં આ ત્રણ, જો આ નવ્વાણું માં ત્રણ ને નવ્વાણું માં આ ત્રણ ને આ નવ્વાણું માં હરી એક.
અલ્યા તાણી,
હવે મેઠા સારો છે અરે, ખાવામાં તો અમની પહેલો હોય છે.
અલ્યા એ વાત નહીં કરતો, પણ એના ડોશીને તો દોધ પડી ગયા છે.
દોધ પડી જાય છે પણ આ તોય જોયું ઉઠાવે જોજો.
એટલે અમે નહીં ખા ખાવા નહીં, ચમ ના ખવાય?
અલ્યા પણ હવે તો ના ખવાય. એક ડોશી હારું લઈ જો, આ સસ્તું છે.
આ તો આપણા માટે જ છે, ડોશી માટે કોઈ નહીં લેવાનું.
પકડજો. જુઓ કે આ જુઓ કે આ આમાં ચેહરનો ફોટો
હા
આ ચહેરાનો ફોટો સાતસો રૂપિયા અને હવે ખાલી નવ્વાણું રૂપિયા.
બીજે લેવા સાતસો રૂપિયા લઈ. પણ જુઓ તો ખરી કેટલી વસ્તુ સસ્તી મળે છે.
હા
હવે આબુ તો મારા ભાઈ બહેનના માટલા માટમાં દબાણ મારા ભાઈ બહેન વિમલભાઈ અને વી માટી નામ છે પાછું.
વી માર્ટ. હા વિમલભાઈ, પણ હું દુકાન નામ કીધું નહીં ફાડું એટલે પકડી ભાઈ.
હા આ જો ફાડી નાખી માતાજી ફોટો મેં આપણે લેવાનો છે દરેક વસ્તુ.
હા બધી વસ્તુ નવ્વાણું રૂપિયા દરેક.
એ બીજું કોઈ તાર લેવાનું છે ખાવાનું?
અલ્યા હજી હું બતાવું પેલું હટો કી.
આ તો બા, આ તો જો કપ તો જો નવ્વાણું રૂપિયામાં તને ચેલા મસ્ત દેખાય.
હા, લેવા નવ્વાણું રૂપિયામાં લેવા હોય. મસ્ત જ છે કપ,
મહેમાન બેમાન આવે ને તો અમે ચાલી ને એટલે સારું લાગે.
સારું લાગે કે સારું છે.
એ કેટલું મસ્ત છે હો, વસ્તુ મસ્ત છે. આ લઈ જાય પડશો.
લઈ જાય, લઈ જાય.
અલ્યા લઈ લે કે નહીં?
ગાડી માટે જો
સરસ. આમ કરો તો.
અરે એકલો ના બીજી હશે જો. યા મારે એક લેવું તો પણ ચીવ લેવું આમાં કઈ બતાવે જુઓ કે ગાડી માટે આ બીજે તો અઢીસો અઢીસો રૂપિયા લે છે.
હા,
અને આપણા હટલાણામાં કેવું છે?
નવ્વાણું માં એક.
હા ઓછી જ લેવાય કે ચીવ લેવું વસ્તુ કહેજો આમાંથી. આ લઉં, આ લઉં, પેલું લઉં.
હારી લો કે હારી સારું રહે
હા તો આજુ રાખો આપણા ત્યાં.
એમ.
હા ગાડી માટે. અને આ જો કે બીબલા
તમારા છોકરાને એના છે
કેમ નહીં?
તો લઈ લો તાણે. આ રે
દબો છે.
ઓલા હું બતાવું,
કીધું બા, આપણે લેતા આવશે આ ડોશી માટે.
આ આ ડોશી માટે.
આપણે બે લઈ જાય.
આ તો ગીત ગાય છે.
ઓ આ તો કેવું બોલે છે?
સમજણ પડે છે? I love you I love કરે છે કોણ?
હું કે છે? આઈ લવ you કે છે.
હા, આપણે બે લઈ જાવ યાર.
આ જોયા,
અમારે તો આ લઈ જાવ રમવા.
તમને કે છે આઈ લવ you.
મને ઓળખે છે.
તમને ઓળખે છે? મૂકી દેવાડે ના લેવાનું હોય તો.
આ તો ઘેર લઈ તો ડોશી કે આજે જ લઈને આવ્યો છે આવું
હા,
આપણે ડોશી માટે લે
બોલતું વાળું.
આ જોયા
તપેલા ના છોડા કે.
સેન.
અરે ભાઈ, સાઈડ મારો, સાઈડ મારો, સાઈડ મારો, હળો.
ઓવે મેં કીધે એની તો
લા સાઈડ મારો, સાઈડ મારો.
અલ્યા અરે
આ રહ્યો આજ આખો માટ ઉપાડવાનો છો કે કોઈ
અલ્યા અલ્યા, સાત હજાર ભાવની વરિયાળી આલી, સાત હજાર ભાવની
કટ્ટુ આજ તો વેચ્યું છે વરિયાળીનું.
કટ્ટુ વેચી માર્યો સાત હજાર ભાવનું.
તારા બાએ ભાવ નહીં આલ્યો એટલો.
અલ્યા પૂછો સમજવા નહીં, બે હંગાત હતા.
ભાઈ
હા,
કટ્ટુ લાવે છે વરિયાળીનું.
અલ્યા સાત હજાર ભાવ પડે વરિયાળીનો.
સાત હજાર રૂપિયા.
હા, સાત હજાર બધું લઈ જવાનું છે, બધું ખાલી નવ્વાણું રૂપિયામાં.
એ કેટલો પડે છે આપણને ખબર નહીં, પણ કટ્ટુ વરિયાળી લઈને આવ્યો છે.
આ તો ડોશી ખુશ ખુશ થઈ જાય.
પછી પેલું
જો આ આ પકડો લોટ ભરવાનો ડબ્બો. પછી આ આ સાયકલમાં આ તમારે હવા ના હોય ને, ખાલી નવ્વાણું રૂપિયા ગમે એમ હવા ભરો સાયકલમાં.
હા
પછી આ ઠેલા શું જવું હોય ને, કદાચ ડોશી કદાચ ધોકો છોડે ને, કદાચ જીવન જવું હોય ને તો લુગડા ભરી આ તમારે આ જુફા જવું જવાય.
તમે આ લઈને આવો હો.
એટલે આર્યો તો શિખર આ તો ગોડો થઈ જશે કે હું તો ખબર પડતી નહીં.
અલ્યા હોભળો કે અને આ છોકરા મારા ઠેલો ખાલી નવ્વાણું રૂપિયા.
એટલે ભાઈ મને ખબર છે નવ્વાણું માં પછી વસ્તુ જોતી એ રીતે તું લઈ રે.
અને અલ્યા આ નાર્યું આપણે પેલું ફ્રીજ નહીં, ફ્રીજ પેલું પાણી ઊંધું કરવાનું, અલ્યા ઢાઢું કરવાનું.
ઊનું કરવા નહીં લે આ મૂર્ખા, એના ફ્રીજ ઓના પર આવે.
હા, ઈ જાણી ઈરું જાણી ખાલી નવ્વાણું રૂપિયાનું
એ મને મને ખબર છે, લે પકડી લે તારી વસ્તુ. મને કોઈક વસ્તુ લેવા ને મારા માતાજી ફોટા લેવાના છે.
લઈ લો તે. એ તો મારે લેવો સધીમાનો ફોટો
આપણી મેલડી વાળા આશાપુરી,
અને જાહુ મારો ફોટો છે
એટલે ફોટા બધા દરેક માતાજીના છે, પણ ખોળી લેવા પડી.
એવું છે એમ? હા, એ વાત સાચી. અને આ પાવડર લેવો તમારે ડોશી માટે.
માર ડોશી તો કાળી છે, કાળી માટે હું પાવડર?
અલ્યા કાળી, અલ્યા કાળી છે પણ પાવડર સોપડ છે કે ધોળી થઈ જાય.
ના ના ભાઈ, એવા ધંધા શોખ નહીં કરાવવા ડોશીને મારે.
અલ્યા ડોશી બાપડાને આ ઉંમરે ધોળા કરો.
હવે મોહણીએ લાકડા પહોંચે ને હવે ચો ધોળા કરીને ચો જવું હે એને?
અલ્યા મરી જાય, રોટલો કોણ છે?
કોઈ નહીં.
અરે હું કઉ છું અમાવો આ ડોશી માટે ખપ લઈ લો. આ ડોશી ઉનોમાં ચા ના પી ગઈ એટલે માટે આ કપ જો.
એટલે સાપરામ ચો મિલશે કપ?
અલ્યા એ વાત સાચી સાપડા. અલ્યા પણ તોય પણ શોપ સસ્તું જ મળે છે કે
એ વાત તો હશે નવ્વાણું માં જ છે કે.
નવ્વાણું અમે શું આવે છે?
હા બસ
અલ્યા હોમતુબા, આ જુઓ કે છોકરા માટે ખાલી નવ્વાણું. પેન્સિલ, રબર, પછી હંસો ની ફૂટપટ્ટી અને અત્યારે ખાલી કંપાસના સો રૂપિયા થાય છે.
એ વાત હાચી. તું પહેલી વાર જિંદગીમાં એક હારી વાત કરી છો કે, પણ દુકાન ખુલી છે
ખાલી કરી વિમલભાઈની.
માર ભાઈબંધ વિમલભાઈ મૂર્ખા.
અલ્યા પણ તાર ભાઈ બંધ એમ માર ભાઈ બંધ. હા એમ તને કહેતા તારે મુએ.
હા એ બરોબર છે. એક એક વસ્તુ જોઈ અને પછી બધી વસ્તુ ઉપાડી છે, બરોબર.
હા હા
અને પાછળ આપણે જોવો કે છોકરા માટે પટ્ટો.
અલ્યા હા અલ્યા તને એ ભાથીબા આ પટ્ટા જુઓ તમે.
હા, એ મારા છોકરા માટે પટ્ટો લેવો છે, લેવો છે પટ્ટો.
લઈ લો લઈ લો
મન તો લઈ આલો એક.
તારો બાપો ચોક હું ટુકડો રખડતો હે જો
અલ્યા એક ની અલ્યા જોઈ ગયો.
અમારે લેવો પટ્ટો.
આટલામાં તો નહીં તો શિખર શું ગયા નાહી ગયા કોઈ શિખર.
એ દસુબા
માર
એક એક પટ્ટો લઈ આલો, ઘેર જઈને મારા કાકો પૈસા આલી દે.
એ છોકરા, તાર હું પ્રિયા કહે.
લે જોજે ગમાય.
અલ્યા બે પટ્ટા લઈ દે, ઊંટને ભોધવાતા હે.
ઊંટ ઊંટ ના કરતા ના ગળે બોધીને લઈ જાય ઘેર, ખબર નહીં
તાર બાપની ઉંમર છે, બોલ જ વધારે પડતો ને થાપ આવું છું હમણાં.
ના પડશે હમણાં લબોસની એક હમણાં.
તો ઊંટ ઊંટ કરીશ મારા કાકા
અલ્યા એ તો ઠેઠથી નોમ એવું છે.
એ તો હરખા છે ભાઈ.
જાણે
બાતી બા જો,
હા,
એમ થોડું ચાલે કોઈ.
હા આ વસ્તુ જો આપણે બહેને પાવા લોઢિયું લઈ જવું છે.
ચાલે ચાલે.
બેના પા લઈ જાવું તોય ને મોય પોણી ભરવા લઈ જાવું તોય બધું.
આ
પાછી બાપ લેજો.
આ ડોશી માટે લઈ જાવ તો લઈ જો.
આ ડોશીને ધીરે ધીરે હિંમત કહું છું હું. ડોલું વ્યવસ્થિત છે.
હા લે ડોરિયા નહીં ગાડી કહેતા હું કરશો?
તો હારી છે,
અલ્યા ભાઈ ફિટ થઈ ગઈ છે.
એમ ના ઘટાવ, આમ ઘટાયા. આ ના કરી
તમારે તો મોટા મોટા માટ છે કે
આ મોટા મોટા છે.
મૂર્ખા દોઢું ના બોલતો ને કે ડોલે ઊંધો ના છે પાછો.
ત્યાં હમારા નકે હમણે એક થાપે ગોઠિયા ખાતા થઈ જાવ હમણે.
નહીં ખાવા.
નહીં ખાવા છે આ નવો રૂપિયા ખોકી.
એટલે વસ્તુ બધી જો કે જેટલી હારી હારી છે.
એટલે આ વસ્તુ એક નંબર છે.
વસ્તુ હારી છે, એક નંબર વસ્તુ છે,
જો જેના છોકરું હોય જેનું એની પાણી ભરી બિહારી તો હું વધુ આવવાનો શું કરે છે મૂર્ખા બગાડે લુગડ.
હા પકડજો, જોઉં છું વાગે સાહેબ વાગતું જોઉં છું.
એક એક વસ્તુ આપણે લેવાની છે જોઈ જોઈને હશી.
વસ્તુ હારી છે.
બાકુબા હવે બધી વસ્તુ જોઈ પણ ઉપાડી છે.
હા
હવે તો વાત તો કન્ફ્યુઝ થઈ ગયો છું.
અલ્યા મારે મગજ હેંગ થઈ ગયું છે હવે. આ લેવું પેલું લેવું, મારી તો ડોશી એમ કે તો ખુશ થઈ જાહે.
એક પેલા ખૂણામાં રોઢવું પડી ટૂંપો ખાવા જેવું તો લે રે.
અલ્યા ડોશી શું મારીશ તું? આ ડોશી પછી આ પછી સેવા કોણ કરશે મારી?
હવે આટલી ઉંમરે હું સેવા કરાવી છે?
અલ્યા તોય રોટલો કરીને આલે છે.
ડોશી માટે લેવા સેન્ડલ
હા ડોશી માટે ઊંચી આંડીલા સેમ્પલ લેવા છે.
ઊંસી અડીને
હા ઊંચી આંડી હેડે ખડાક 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 થતી.
લેવડો ભાઈ બકુબા.
અલ્યા તારી આ ગોકી ઉનાળાનું પાણી પીવા માટે.
હું લીધું લે બધું.
કાકા,
આ તો
હા,
આ પેલો હું પટ્ટો લેવા જો ત્યાં ભાતીભાઈ ની ઊંટ ઊંટ કરતા તમને.
તું પકડજે લે.
અરે એમ
પકડજે લે. પડતી મૂર્ખા
અલ્યા શું
ઓય ઘેર તો લડો,
બજારમાં આવીને આમાં બોલતા નહીં,
મારો તમે લ્યા?
ઘેર તો લડો પણ હોય તો હા મારો.
પણ બોલતે જ નહીં આવતું સમજવાનું તો
તે ઊંટ તો ઊંટ જ કેવું પડે તાણી.
એ એ ઉભા રહો, ઉભા રહો.
હમણાં લમણા તોડી નાખ્યું હમણાં.
એ તમે ઝઘડો છોડી મૂકો ને બધું. હવે વસ્તુ તમે બધી લીધી,
અમારા ડોશી મારે ઠેલો લીધો છે મેં તો.
પણ ઠેલો કા લીધો છે?
તાર શું લેવું છે?
કોઈ ખાવાનું લઈ જાઓ કી.
ખાવા તો બસ લઈ જવું, પણ આ ઠેલો લઈ લે ને પેલા કીધું.
ખાવાનું તો પેલા લીધું છે જીતુભાજી, આપણી બધા વાતો પડ્યા.
લેવું છે તારે?
આ વસ્તુ આ ભાઈ ઉપાડે જો આપણો.
લઈ જાવું છે?
હું તો એટલી વસ્તુ લીધી છે ને તે સકડો કરવો પડશે.
હા તો ટેમ્પો બોલાવો ના હોય તો.
આ ડબ્બો લઈ લો તમારે.
મરચું બધું ભરવું ને
હમ
આ ડબ્બો લીધો લીધો મેં
તો આ બધું ડોશી ખુશ થાય.
લીધો ને
હા,
તો આ બધી વસ્તુ છે તાણી ડોશી ખુશ થાય કે
કાકા, આપણે બૂટ લેવાના છે.
બરોબર, લઈ રહ્યો તાર.
હા લઈ લે તું બુલેટ.
હું પેલી બીજી મકાન બધી વસ્તુ લેતા આવું.
એ બાપા, બુટ લઈ આવે પેલા.
હા જાતા હો તમે.
માર બૂટ આ લઈ લેવું એક એક આપણે બે જણા.
હા
જોડો
આ ટૂંપો ખાવા છો
ટૂંપો નહીં ખાવો, આ તો
તો
તમને ના ખબર પડે, આ તો અમને ખબર પડે.
તમને ખબર ના પડે.
અમે તો પેલા ઉમર લાયક ખરા કે.
એટલે તમે મોટા છો થોડા જણા છો એટલે અમને ખબર પડે.
અલ્યા આપણને ખબર ના પડી, છોકરાને સારું લાગે અને અત્યારે ટ્રેન્ડિંગમાં એડ થયેલી વસ્તુ બધી.
એ વાત સાચી છે. લે હડો,
આપણે આખી જિંદગી શું કર્યું છે ખબર છે કે?
એ વાત સાચી છે.
જે લેવાનું હોય ને તો લેવાય.
આપણે આખી જિંદગી કોઈ નહીં કર્યું.
એ હવે હેડો કે
અલ્યા ભાઈ લેવા દો કી.
હેડતા નહીં તારના અમે તો ઉભા રાખ્યા છે નાકામો.
આ જો કી તપલ્યું જેડી જેડી
આ ઉભો રે, આ તપેલીનું છોકરું, આ તપેલીની માં, આ આ એનો બાપો.
ઉભો છે.
લે લઈ રે, તઈને તઈને વચવાઈ નાખી.
હવ આખી વજન
અને તો એનો માસીનો છોકરો છો છે.
માછી છોકરો ચીમકા છો છે.
આ જો, આ જો,
આ રહ્યો, બધા કુટુંબ છે આખું.
હા લ્યા, અલ્યા એના ભોણે છે, આ છે ભોણે જ તો. પણ આ આ જેમ ખાલામાં થોડા આ તો ફોર્મમાં આવી ગયા છે.
અરે આ તો તેજીથી પૈસા વાળા છે કે
હા તેમાં તાણે
આ ભોણેજના બાપો છે.
પણ ભોણા બાપો છે અલ્યા, પણ બધા હોય તો છે ને ભોણા માલિક એક જ છે પાહો.
સોરી,
આ
લ્યો હડો.
આપણા
નવ્વાણું રૂપિયા જ છે પાહા.
ચા મેલવા વસ્તુ આમ હારી છે.
હા હારી છે, આ લઈ લો.
એકલા પીવું ને તો બે રકે બી થઈ જાય આમાં ફટાફટ. લ્યો બકુબા.
એ હાર્યું છે.
બંદૂક છે, બંદૂક.
અલ્યા બંદૂક નહીં મેલ ને, આપણને ખબર ના હોય ચો તું પૂછ પૂછ કરી
અલ્યા બંદૂક નહીં.
એ બકુબા લ્યો હેડો, તમારા લ્યો લઈ લો પડશી.
હતી.
લ્યો હાડો ભાઈ.
આપણી વસ્તુ તો બધી આગળ લીધેલી પડી. હેડો.
અલ્યા વસ્તુ ફાળો ટેમ્પો ભરા હા. હેડો ને તમે.
લડો લડો તો કોઈ મોફત મોય
બિલ નહીં હાલવાનું?
ચાલી છેડો.
બિલ આલીએ છે નવ્વાણું રૂપિયા.
નવ્વાણું રૂપિયા આમાં છે, ખબર પડે છે?
ખબર ખબર.
ઓવે પેલા હવે મૂકો પછી આગળ વાત.
હા નવ્વાણું માં જ છે. આપણે કોઈ કેવું છે ખબર છે આગેવાન?
હા
આ દુકાન આવે ને કે કેવું છે આ માટમાં ખબર છે?
હું છે કો?
બીજા માટ કરતા સારું છે. કેમ કે બીજા માટ ઉપર નવ્વાણું લખેલા હોય છે, નવ્વાણું લખેલા પણ અંદર હો એકસો વીસ એકસો ત્રીસ દોઢસો ઉજે હોય છે.
અલ્યા ઘણું સારું છે. હવે અને આ બધું ટોટલ વસ્તુના
અને હાર્યું વાનની પોર નવ્વાણું રૂપિયા
અને હોય કન મારા ભાઈબંધના એ કેવું છે, ઉપર નવ્વાણું છે તો અંદર નવ્વાણું જ લે, એના હોય
તો નવ્વાણું જ.
સાચી વાત ના, બરોબર છે ને.
નહીં લે. અને જે દાડા હોય નહીં દાડા તે મન ફોન કરજો.
પણ આ વસ્તુ વીક છે, જુઓ આ નવ્વાણું રૂપિયા કોણ હાલે?
હા અલ્યા આ જુઓ, અલ્યા હાર્યું જુઓ પાંચ લીટર નું.
આ તાની કહું છું
આ જો કે ત્રણ પેકેટ.
અલ્યા એ ત્રણ પેકેટ નહીં, આ પાંચ લીટરનું ખાલી નવ, ખાલી ખાલી બે નવડા કે નવ્વાણું રૂપિયા.
તું તો પીવા લીધું છે હું હારી
અલ્યા આ પીવા નહીં, આ તો ડોશી પાવાનું છે.
જાણે.
ડોશીને તો શોખી પીતા પીવા દો.
ડોશી તમને પાહે
અલ્યા ડોશી ના પાવે, આ ડોશી માટે લીધું છે તવી
લડો વિમલભાઈ, આ બધા વસ્તુ છે ને તે પેક કરાવી દો અને પૈસા બિલ બનાવી દો, બરોબર?
અને બિલ પડી નાખજો, બરોબર?
અમે માર્કેટમાં જઈને આવા છે પાછા, એટલે કે આ વસ્તુ તમે બિલ કરી નાખો અને બધી પેક કરીને મૂકી દેજો. ઓકે, લડો ભાઈ, આપણે માર્કેટમાં જઈને પાછા આવે એટલે જો માર્ટ મજા આવે એવો છે ને.
જો હડો હવે.
મજા આવી જાય એવો.
અમારે તો આ ડોશીનું વેલણ લીધું છે એટલે ગમે એમ ડોશી, આ ડોશી ગમે એમ રોટલા વળશે.
એ હેડકી આમ હેડકી, પણ હવે મૂક પેલા પેક કરી છે.
અલ્યા આ શું એ વાત સાચી છે? ના
હાલ નીચો લઈને જાય હેડ હે હાલ.
જોડો તમે.
હા, મારું ગઢવાડા, હા ગઢવાડા, હા.